નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એને લઈને શું સમાચાર છે અને જીરુના ભાવમાં કેટલો વધારો કે પછી ઘટાડો જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી શરૂઆત કરીએ તો જીરુમાં ફરી એકવાર વાત કરીએ તો 20થી લઈને 60 રૂપિયાનો મોટો ફડાકો અલગ અલગ સેન્ટરોમાં લાગ્યો છે. અત્યારે મિત્રો જે જીરું છે એના સૌથી ઊંચા ભાવ 4000થી લઈને 4150 રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ગઈકાલે હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો 4020 રૂપિયા સૌથી ઊંચો ભાવ ઊંઝામાં જોવા મળી રહ્યો હતો. બાકી બધા સેન્ટરોમાં ભાવની વાત કરીએ તો સૌથી ઊંચો ભાવ 3900 અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 2500 રૂપિયા સુધી પણ જીરુનો જે ભાવ છે અત્યારે ખેડૂતોને જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત આગામી દિવસોમાં પણ કોઈપણ પ્રકારની તેજી છે જીરુમાં આવે એવી અત્યારે શક્યતા છે નહીં. આ ઉપરાંત 10 રૂપિયાના ઘટાડા સાથે જે આપણો જીરુ વાયદો છે એ 19,450 રૂપિયા જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારની તેજી છે એ આપણે મિત્રો જીરુ વાયદામાં પણ અત્યારે જોવા નથી મળી રહી. ડેઇલી બેસિસ ઉપર નાના નાના ઘટાડા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 17,260, સૌથી નીચા ભાવ 9,150 અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 20,100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.